7 દિવસ આપણે હરિના ખોળામાં હરિકથા સાંભળવાની છે. અને તમે બધાએ જ્યારે મસ્તક ઉપર એક પછી એક, પોથીજી બહેનો ભાઈઓ વારા ફરતી વારા, પોથીજીને મસ્તક ઉપર લેતા હતા. હવે તમે ફોટો પડાવવાના ઘાઈતાઈમાં મને ખબર નથી તમને અનુભવ થયો હશે કે નહીં. એમાં શું છે કે આ ફોટો છે ને, આ અમારા 4-5 ભાઈઓ, આ ફોટા એ દુનિયા એવી છે કે લગ્ન હોય કે આ હોય, માણવાનું નહીં, પાડવાનું. એટલે જગત એવું થઈ ગયું, ફરવા જાઓ ગમે ત્યાં જાઓ, માણવાનું નહીં પાડવાનું. કોકને બતાવવા થાય કે અમે અહીંયા ફરવા ગયા હતા, માણવાનું નહીં. એટલે મને ખબર નથી કે કેટલાને અનુભવ એ થયો હશે. પણ તમે જ્યારે પોથીજીને મસ્તક ઉપર ધારણ કરો ને, એ ઘડી બે ઘડી જેટલી વખત તમે પોથીજીને મસ્તક ઉપર પધરાવીને રાખો ત્યારે મનોભાવ બદલી જાય છે. એ ઘડી પલ બે પલ માટે પણ પોથીજી આપણા મસ્તકમાં આવે એ આપણી ભાવ સરિતાને વિશુદ્ધ કરી દે છે. તમે કોઈ વ્યક્તિનો પોથીજી માથે લીધી હોય એ પહેલાનો ફોટો પાડવાનો અને પછી વ્યક્તિ પોથીજી માથે લઈને ચાલે છે એ એક ફોટો પાડવાનો. બહુ વૈજ્ઞાનિક ઢબે હું વાત કરું છું. અને પછી તમારે એ બે માણાના ફોટા જોવાના. એ બે ફોટા, પોથી લીધા પહેલાનો અને પોથી લીધી છે ત્યારનો. માણસ ઈનું ઈ છે, કપડાં ઈના ઈ પહેર્યા છે, મેકઅપ ઈનો ઈ છે, પણ એના ચહેરા ઉપર, એના મુખ ઉપર એક અલગ આભા આવી જાય છે, એક અલગ આભા આવી જાય છે. અને હું તો ત્યાં સુધી દાવાથી કહું કે તમારા માથામાં જ્યારે ભગવાન હોય ને, મસ્તક ઉપર પોથી હોય ને, એટલી વાર તમે ધારો ને તોય તમને ખરાબ વિચાર ન આવે, ન આવે, ન આવે, ન આવે. આમ તમને ગમે એવા વિચારો આવે, ઓનું આમ કરી નાખું, ઓને આમ કરી નાખું, ઓને બાટલીમાં ઉતારી દઉં. સાસુ વહુ હોય તો એને એકબીજાનું આમ હોલી હમતી નથી ને ઓલો આમ નથી. તમારે ઓમ મનમાં ભલે ગમે એવા વિચારો હાલતા હોય, પણ પોથીજી તમે એક વખત માથા ઉપર લીધી હોય ને ત્યારે તમને કોઈ એવા સાંસારિક એવા કોઈ પ્રપંચોના વિચારો આવે જ નહીં. એ પ્રભાવ છે, આ પરમાત્માનો પ્રભાવ છે.
બધાને પ્રશ્ન થાય કે આવડી કથાઓ શું કામ? ખાસ કરીને અમારા યુવા ભાઈઓએ જ સરસ મજાનું ભેગા થઈને આયોજન કર્યું છે. એટલે આયોજન કરવાવાળા યુવાનો છે, ગાવાવાળા યુવાન છે અને સાંભળવાવાળા મને તો અહીંયા બધા કાળા માથાના જ લાગે છે. હવે તમે રંગીને આવ્યો તો મને ખબર નથી, પણ અહીંયાથી બધાને મને આમ કાળું છાપરું જ દેખાય છે. હવે તમે રંગીને આવ્યા હોય તો એ આપણને ખબર નથી, પણ દેખાય છે બધું કાળું કાળું. એટલે ખૂબ યુવાન વયના શ્રોતાઓ પણ છે. તો ખાસ કરીને આજના યુવાનોને પ્રશ્ન થાય કે આટલી બધી કથાઓ, ઘણા એમ તમને જોજો એવા ઘણા તમે આયોજન કર્યું હોય છે ને તો તમને ઘણા નડાય હશે, બે ચાર જણા તો આવે આવે ને આવે જ, એ નક્કી વાત છે. રેવા દ્યો ને હવે, આગલી સાલ કરીશું, હવે રેવા દ્યો ને હવે, એવા ટાટિયા ખેંચવા વાળા એ મળે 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 જ ને ભાઈ, દરેક જગ્યાએ હોય. આ માણા, આ સમાજ, આ દુનિયા ભગવાન રામ ને ભગવાન કૃષ્ણ જે માનવ થઈને આવ્યા હતા તો ભગવાન આ દુનિયા એને જીવવા નહોતી દીધી, તો હું ને તમે કઈ ખેતની મૂળી? નહીં, ભગવાન જ્યારે માણા થઈને આવે ને ત્યારે માણા એને જીવવા દેતો નથી, ભગવાનને જીવવા દેતો નથી. કથાઓ છે. તો પછી આપણે તો કળિયુગના સંસારી જીવો, તો બધાય અને સ્વાભાવિક રીતે પ્રશ્ન થાય, આવડી મોટી કથાઓ 7-7 દિવસ માટે, દિવસના 4-5 કલાક, એટલે આમ તમે ગણો 7 પંચા 35, એટલે 35-40 કલાક. આ તો ખાલી કથાના જ, એના આયોજનના પૂર્વે મહિનો 15 દિવસથી આપણે ચાલતા હોઈએ. આ 7 દિવસની કથામાં જો સમજવા જેવું હોય ને એ અડધી અડધી લીટીનું જ છે. 4 વેદોના આપણને 4 મહાવાક્યો મળે છે. વેદોની લાખો ઋચાઓમાંથી જે સાર જે છે એ તો અડધી અડધી લીટીના જ છે. આપણી શ્રુતિઓનો જે સાર છે એ તો અડધી અડધી લીટીનો જ છે. 4 મહાવાક્યોમાં અડધી અડધી લીટીમાં સમાઈ જાય એટલો સાર છે.
સમજવાનું છે એ તો બધું આટલું જ છે. અહમ બ્રહ્મસ્મિ તત્વમસી અયમાત્મા બ્રહ્મ પ્રજ્ઞાનામ બ્રહ્મ. સમજવાનું તો આટલું અડધી અડધી લીટીનું જ છે કે હું અને ઈ નોખા નથી, એક છી. સમજવાનું આટલી એક લીટીમાં હમાઈ જાય ને એટલું જ છે. 7 દિવસની કથાનો સાર સમજવાનો કેટલો છે? તો કે નર અને નારાયણ જુદા નથી, બે એક જ છે. સમજવાનું તો એટલું જ છે. તો પછી પ્રશ્ન એમ થાય કે જો સમજવાનું હતું એ બધું અડધી લીટીમાં આવી ગયું, એ તો બોલતા 1 મિનિટે ન થાય, તો પછી આ હાથ હાથ દિવસની કથા? અહમ બ્રહ્મસ્મિ, હું જે બ્રહ્મ તત્વ છું, હું જે નારાયણ તત્વ છું, હું જે પરમ તત્વ છું, સમજવાનું હતું એ અડધી લીટીમાં આવી ગયું, તો પછી 7 દિવસનો આટલો બધો ટાઈમનો વેસ્ટ શું કામ? ઘણા એમ કહેતા હોય ટાઈમ વેસ્ટ કરે છે. મારે એને કહેવું છે, મારા વાલા, આ ટાઈમ વેસ્ટ નથી, આ ટાઈમ ઇન્વેસ્ટ છે. આ સમય નામની મૂડીનું આ રોકાણ છે. સમય નામની મૂડીનું, બધા એમ કહેતા હોય ને ટાઈમ is money, પૈસો એ સમય એ પૈસો છે, સમય એ પૈસો છે. તો અહીંયા જે આપણે 7 દિવસ માટે આજે અહીંયા બેઠા છીએ ને, એ આ સમય નામના મૂડીનું રોકાણ છે. 7 દિવસ શું કામ જરૂર પડે જો સમજવાનું આટલું આટલું જ છે તો, કે હું જ નારાયણ છું. કારણ કે જો આ વાક્ય જેટલું સરળ છે ને, આ વાક્ય જેટલું સરળ છે એટલું જ કઠિન છે. આ વાક્ય જેટલું સરળ દેખાય છે કે હું જ ભગવાન છું, હું જ પરમાત્માનો અંશ છું, પરમાત્મા અંશ નહીં પરમાત્મા જ છું, આ જેટલું સાંભળવામાં સરળ લાગે છે, આપણા મારા ને તમારા વાસ્તવિક જીવનમાં એટલું જ અઘરું છે. આના જેવું છે. હજી તમને સરળ કરીને કહું, જો આપણે બધા શાકાહારીઓ છીએ ને, તો આપણા શાકાહારીના ભોજનમાં સૌથી વધુ બળ આપતું કોઈ ભોજન હોય કે જેમાંથી સૌથી વધુ તાકાત મળે, સૌથી વધુ બળ મળે, એવું કોઈ ભોજન હોય, એ કોઈ પદાર્થ હોય, ખાદ્ય પદાર્થ, ભોજ્ય પદાર્થ, તો એ છે ઘી. ઘીમાં સૌથી વધુ બળ, ઉર્જા આપવાની શક્તિ છે. એ વાત સાચી, પણ ઘીનો લોટો ભરીને પી શકાય?
ઘી બળ આપે છે, ઘી બળ આપે છે, ઘી ઉર્જા આપે છે, પણ ઘીનો લોટો ભરીને પી ન શકાય. પીવા જાઉં તો હોજરી ફાટી જાય અને હાર્ટના ડોક્ટર પાસે જવું પડે થોડાક ટાઈમ પછી. એટલે ઘી ગમે તેટલું સારું હોય, આપણે એને લોટો ભરીને પી ન શકીએ, ગ્લાસ ભરીને પી ન શકીએ. તો પછી જીવનમાં શરીરમાં જરૂરી તો છે ઘી, પણ નકરું કોઈ ચમચીએથી કે એ પહેલાના જમાનામાં હતા કે ભાઈ લગ્નમાં પંગત બેઠી હોય અને આમ ખીચડી હોય, ચાર પાંચ વસ્તુમાં તો ભાઈ જમણવાળા થઈ જતા લગ્નના. હે ખીચડી હોય, ખાડો કરવાનો, જેટલો મોટો ખાડો એટલું વધારે ઘી, પછી ઘી પીરસવા આવે ને. પેલાના લગ્નમાં હમણાં ફેર, કેટલો ફેર? ઝીણકો. પેલાના લગ્નમાં જમવાવાળાની પાંગત, જમવાવાળા એક જગ્યાએ બેઠા હોય, પીરસવાવાળા બદલે, પીરસવાવાળા હાલતા હોય. હવે પીરસવાવાળા એક ઠેકાણે ઊભા હોય, જમવાવાળા પેલાના લગ્નમાં જમવાવાળા પાંગત, જમવાવાળા એક જ જગ્યાએ બેઠા હોય ને પીરસવાવાળા ડોલ લઈને એને દાળ ને ભાત ને રોટલી ને ખીચડી ને પીરસવાવાળા ભરતા હોય, ને હવે પીરસવાવાળા એક ઠેકાણે ઊભા હોય ને જમવાવાળા ભરતા હોય, એટલો ફેર. તો મૂળ વાત ઉપર આવું કે ઘી આપણા શરીર માટે જરૂરી છે, આપણા શરીરમાં જવું જોઈએ, પણ એમને એમ ખાઈ શકાય એમ છે નહીં. તો પછી આપણી આ માવડીઓએ, હે આપણી દાદીઓ, આપણી નાનીઓ, એને શું રસ્તા કાઢ્યા? રોટલી સરસ મજાની બનાવે, એને સરસ મજાનો બાજરાનો રોટલો થેપે અને એના ઉપર એને સરસ મજાનો એક આખી ચમચી ભરી અને આમ ઘી ચોપડે. રોટલો એના ઉપર ઘી ચોપડાય, રોટલી ઉપર ઘી ચોપડાય, ખીચડી હોય તો એની અંદર ઘી નખાય, લાડવા સરસ મજાના ઘી. એટલે આમ યેન કેન પ્રકારેણ ગમે તે રીતે શરીરમાં ઘી જવું જોઈએ. એના આપણે અલગ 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 રસ્તાઓ કાઢ્યા. ઘી ચોપડી ચોપડીને પણ શરીરની અંદર ઘી જવું જોઈએ, રોટલીની ઉપર ચોપડી. તો જે વાત ત્યાં લાગુ પડે છે, હું આ જ વાત આપણા કથાઓને સંબોધીને કહું તો આ જ્ઞાન મારાને તમારા જીવન માટે બહુ જરૂરી છે કે અહમ બ્રહ્મસ્મિ, હું જે નારાયણ છું, હું જે પરમાત્મા છું. પણ જેવી રીતે ઘીને પચાવવું અઘરું છે ને જો ન પચે તો હોજરી ફાટી જાય, એમ આ જ્ઞાને જો ન પચે તો આપણું આ ફાટી જાય.
પછી તો દરેક માણસ આમ જ ફરતો હોય ને, હે હું જ ભગવાન છું. હાલતો જાય ને બે ચાર માણસને ઉલાળતો જાય, હું જ ભગવાન છું, તો પછી મને બધી સત્તા છે ને, હું જ ભગવાન છું, હું જ પરમાત્મા છું, જો હું જ નારાયણ છું, એ જ વાત છે. તો પછી માણસનો અહંકાર, આ જો જ્ઞાન ન પચે તો માણસનો અહંકાર કઈ સીમાએ પહોંચી જાય? કોઈને જીવવા ન દે, એકબીજાને જીવવા ન દે માણસો. અને આપણે અત્યારે જોઈએ છીએ, આપણે મનુષ્ય પણ એક પ્રાણી જ છે, અનેકો પ્રાણીઓની જેમ જ, પણ આપણે આપણા અહંકને કારણે, આપણે આપણા સુપિરિયોરિટી એક સત્તાના કારણે બીજી જીવ સૃષ્ટિ ઉપર અત્યારે કેટલું પ્રતાડન થાય છે એ આપણે જોઈએ છીએ. તો જો મનુષ્ય આ જ્ઞાન બરાબર પચાવી ન શકે કે હું જ પરમાત્મા છું, તો એનાથી સમાજનો વિકાસ ન થાય, વિનાશ થાય. તો પછી આપણા ભાગવતકારોએ, આપણા ઋષિમુનિઓએ, આપણા મનીષીઓએ શું કર્યું? પરમાત્મા ઘી જેવો છે, રસ, અને આપણી શ્રુતિઓ પણ કહે છે રસો વૈ સહ, પરમાત્મા રસરૂપ છે, પરમાત્માને પીવાનો છે, રસરૂપ છે. God is liquid, રસો વૈ સહ. તો આપણા શાસ્ત્રકારોએ આ ગ્રંથના પાને પાને, આ ગ્રંથના શ્લોકે શ્લોકે, આ ગ્રંથના શબ્દે શબ્દે પરમાત્માને ઘીની જેમ આમ ચોપડી નાખ્યો છે. આ પરમાત્માને ઘીની જેમ ચોપડી નાખ્યો છે, એમાં આ ગ્રંથના પાને પાને પરમાત્મા ચોપડાયેલો છે. ને આ કથા 7 દિવસ આ મારે ને તમારે આ પચાવવા, આ જ્ઞાન પચાવવા માટેની આ સાધના છે. એના માટે આ 7 દિવસ આ જ્ઞાન પચે એની સાધના છે.